આજે ત્રેવીસમી સપ્ટેમ્બર ભીમ સંકલ્પ દિવસ નિમિત્તે VADODARA શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સયાજીબાગ સ્થિત સંકલ્પ ભૂમિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. યાદ રહે કે ઓગણીસો સત્તરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે VADODARAમાં થયેલા કડવા અનુભવો બાદ અસ્પૃશ્યતા અને જાતિવાદ નાબૂદ કરવાનો સંકલ્પ લીધો હતો, જેને અનુસરીને આ દિવસને સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ અવસરે જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે આજે ફક્ત દલિતો જ નહીં પરંતુ ન્યાય, સમાનતા અને બંધુત્વમાં માનનારા તમામ લોકો આ દિવસ ઉજવે છે. તેમણે ભાજપ સરકારની ટીકા કરતા પૂછ્યું હતું કે આરએસએસ અને ભાજપ ક્યારે બંધારણ લાગુ કરવાના સંકલ્પ લેશે? સાથે જ થાનગઢ, ઉના, સુરત, તક્ષશિલા, રાજકોટ અગ્નિકાંડ અને હરણી બોટકાંડના પીડિતોને ન્યાય અપાવવાની માંગણી કરી હતી. શહેરના રસ્તાઓ પર મગર ન આવે અને કાયદો વ્યવસ્થા જળવાય તે માટે પણ મેવાણીએ મ્યુનિસિપલ કોર્પોરેશનને સંકલ્પ લેવા અપીલ કરી હતી. અંતમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ હંમેશા પીડિતોની સાથે રહેશે અને તમામ ભીમ સૈનિકો તથા બુદ્ધિસ્ટોને સંકલ્પ દિવસની શુભકામનાઓ પાઠવી હતી.
VADODARAની ઐતિહાસિક ધરતી પર ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને અસ્પૃશ્યતા અને જાતિવાદનો અત્યંત કડવો અનુભવ થયો. એ કડવા અનુભવના અંતે એમણે સંકલ્પ કર્યો અને ત્રેવીસ સપ્ટેમ્બર ત્યારથી એક સંકલ્પ દિવસ તરીકે સમગ્ર GUJARAT અને દેશના ફક્ત દલિત બહુજનો નહીં, તમામ એવા લોકો જે ન્યાય, સમાનતા અને બંધુત્વમાં માને છે એની ઉજવણી કરે છે. GUJARATના અને દેશના દલિતો અસ્પૃશ્યતાની નાબૂદી થાય, જાતિવાદ અને આખી જાતિ વ્યવસ્થા ખતમ થાય અને સમાનતા અને બંધુત્વ આવે. સતત દલિતો એનો સંકલ્પ તો કરે જ છે, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આ આરએસએસની ભાજપ સરકાર એ કયા દિવસે બંધારણ લાગુ કરવાનો સંકલ્પ કરશે? આ GUJARATની ભાજપ સરકાર ક્યારે સંકલ્પ કરશે કે થાનગઢના અને ઉનાકાંડના પીડિતોને ન્યાય મળે, કોઈ ભાનુભાઈ વણકરે આત્મવિલોપન કરવું ન પડે, કોઈ સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ન પડે? આ કહેવાતા વાઇબ્રન્ટ સ્વર્ણિમ GUJARATના એક પણ ગામમાં અસ્પૃશ્યતા અને જાતિવાદ બચે નહીં, એનો સંકલ્પ આરએસએસ અને ભાજપ કરતા નથી, એ પણ આજના પ્રસંગે કહેવા માગું છું. અને સાથોસાથ VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન અને VADODARA ભાજપને પણ કહેવા માગું છું, એટલે કમસે કમ એટલો તો સંકલ્પ કરો કે મગરો રોડ ઉપર ના આવે. કમસે કમ એટલો તો સંકલ્પ કરો કે VADODARAમાં કાયદો અને વ્યવસ્થા જળવાય. ચારે બાજુ ભૂવા, ખાડા, ખાડે ગયેલું તંત્ર, આ તંત્ર VADODARAની અંદર પણ સુધરે એવો સંકલ્પ પણ VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનને ભાજપની સરકારે કરવો જોઈએ. આજે ફરી એકવાર તમામ ભીમ સૈનિકો, તમામ બુદ્ધિસ્ટોને મારા ક્રાંતિકારી જય ભીમ પાઠવું છું અને સંકલ્પ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
મારો સવાલ, આજે હરણી બોટકાંડના જે પીડિતો હજુ સુધી ન્યાય નથી મળી, આપ આગળ આવશો?
બિલકુલ, હરણી બોટકાંડના પીડિતોનો ન્યાય મળવો જોઈએ, સુરત તક્ષશિલાના પીડિતોનો ન્યાય મળવો જોઈએ, રાજકોટ અગ્નિકાંડના પીડિતોનો ન્યાય મળવો જોઈએ, ડીસાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો એ બનાસકાંઠાના ડીસાના પીડિતોનો ન્યાય મળવો જોઈએ અને તાજેતરમાં VADODARAમાં જે બ્રિજ કોલેપ્સ થયો એના પીડિતોનો પણ ન્યાય મળવો જોઈએ. કોંગ્રેસ પાર્ટી તરીકે અને GUJARATના નાગરિક તરીકે આ તમામ પીડિતોને પડખે ઊભા રહેવાનો અમે તો સંકલ્પ કરીએ છીએ, પણ અમારે અરજી કે આવેદનપત્ર પણ ના આપવું પડે અને પીડિતોનો ન્યાય અને વળતર મળે એવો સંકલ્પ ભાજપ સરકાર કરે.